અહીં આ લેબ્રોન છે, તે અમેરિકાનો બાસ્કેટબોલ પ્લેયર છે. તે જાણવા માંગે છે કે એક જ હરોળમાં ત્રણ ફ્રી થ્રો અથવા એક થ્રી-પોઇન્ટર, આ બંનેમાંથી કોની સંભાવના વધારે છે? તો આપણે આ સવાલનો જવાબ આપીએ તે પહેલા હું તમને એક રસપ્રદ બાબત કહીશ. અહીં આ આર્ટિકલ ઓક્ટોબર 2009ના ન્યુયોર્ક ટાઈમ્સમાંથી લેવામાં આવ્યું છે. તમે અહીં જોઈ શકો કે થ્રી-પોઇન્ટર 1980ની સિઝનમાં ઇન્ટ્રોડ્યુસ થયો હતો અને જ્યારથી તે ઇન્ટ્રોડ્યુસ થયો ત્યારથી લઈને તે અહીં સતત વધી રહ્યો છે. અહીં આપણને દરેક સિઝનમાં પ્રતિ ટીમ પ્રયત્નોની સંખ્યા બતાવવામાં આવી છે. તો તમે અહીં તેનું ઉપરની તરફ વધતું જતું વલણ જોઈ શકો અને તમે અહીં 90 પછીની 3 સાલમાં તેને ખૂબ જ વધારે જોઈ શકો, કારણ કે આ 3 વર્ષ દરમિયાન ખૂબ જ વધારે સ્કોર મેળવવા માટે થ્રી-પોઇન્ટર લાઇન લાવવામાં આવી હતી. ત્યારબાદ તે ફરીથી તેના મૂળ સ્થાને આવી ગયો. અહીં આ ખૂબ નાની સિઝન હતી અને આ સિઝન 2001, 2002, તેમાં શું થયું તે હું જાણતી નથી, પરંતુ અહીં તે વિચારવા જેવું છે. થ્રી-પોઇન્ટર માટે વધારે ને વધારે લોકો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ હવે આપણે આપણા મૂળ પ્રશ્ન પર પાછા જઈએ. તેના માટે મેં અહીં લેબ્રોનનો કેટલોક ડેટા nba.com website પરથી લીધો છે. તો આપણે અહીં ત્રણ ફ્રી થ્રોની સરખામણી થ્રી-પોઇન્ટર સાથે કરવા માંગીએ છીએ. તો અહીં આ થ્રી પોઇન્ટરની ટકાવારી છે. જો લેબ્રોનના કરિયરની વાત કરીએ તો તે આટલી થાય. આપણે તેને નજીકના સત્તાંશમાં ફેરવીએ માટે તે 33% થશે. આમ અહીં થ્રી પોઇન્ટરની ટકાવારી 33% થાય. હવે આપણે ફ્રી થ્રોની વાત કરીએ. તેને હું ટૂંકમાં FT લખીશ. અહીં આ ફ્રી થ્રોના ટકા છે અને જો આપણે ફ્રી થ્રોના ટકાની વાત કરીએ તો તે અહીં આટલા છે. ફરીથી તેને નજીકના સત્તાંશમાં ફેરવીએ માટે તે 75% થશે. હવે જો આપણે આ બંને સંખ્યાઓને જોઈએ તો થ્રી પોઇન્ટર કરતાં ફ્રી થ્રો બનાવવાની સંભાવના વધારે છે. અહીં ફ્રી થ્રો કરવાની સંભાવના આના કરતાં લગભગ બે ગણી છે, પરંતુ આપણને તેના વિશે પૂછવામાં નથી આવ્યું. આપણને એક જ હરોળમાં ત્રણ ફ્રી થ્રો વિશે પૂછવામાં આવ્યું છે. તેથી આપણે અહીં અગાઉના વિડીયોની જેમ જ નિરીક્ષણ કરીશું. અગાઉના વિડીયોમાં આપણને એક જ હરોળમાં 10 ફ્રી થ્રો વિશે પૂછવામાં આવ્યું હતું. તો હવે આપણે પ્રથમ ફ્રી થ્રો વિશે વિચારીએ. હું તેને અહીં લખીશ, પ્રથમ ફ્રી થ્રો. આપણે અહીં એવી કલ્પના કરીએ કે 1 બિલિયન જેટલા લેબ્રોન એક સાથે ફ્રી થ્રો કરી રહ્યા છે, તો સરેરાશે તે બધા જ ફ્રી થ્રો કરે તેની સંભાવના 75% થશે. 75, 75 એટલે ત્રણ ચતુર્થાંશ થાય. માટે અહીં આ આટલું, અહીં આ આટલું, 75% થશે. આના પરથી આપણે એવું પણ કહી શકીએ કે ફ્રી થ્રો ચૂકી જવાની સંભાવના 25% થાય. હવે આપણે બીજા ફ્રી થ્રો વિશે વિચારીએ. બીજો ફ્રી થ્રો, અને આપણે અહીં એવું ધારી લઈએ કે આપણે ફક્ત લેબ્રોનને જ ધ્યાનમાં લઈ રહ્યા છીએ, જે એક જ હરોળમાં ફ્રી થ્રો બનાવી રહ્યો છે. હવે જો આપણે બીજા ફ્રી થ્રોની વાત કરીએ તો તે આ 75%ના 75% થાય. આ 75%નું અડધું લગભગ આટલું થશે અને પછી તેના 75% આટલા થાય. અહીં આ 75%ના 75% છે. આમ પ્રથમ ફ્રી થ્રો અને બીજો ફ્રી થ્રો થવાની સંભાવના 75%ના 75% છે. માટે અહીં આ 75% ગુણ્યા 75% થાય. ફ્રી થ્રો ચૂકી જવાની સંભાવના આટલી થશે. આમ એક જ હરોળમાં બે ફ્રી થ્રો થવાની સંભાવના આટલી થાય. હવે આપણે ત્રીજા ફ્રી થ્રો વિશે વાત કરીએ. ત્રીજો ફ્રી થ્રો, લેબ્રોન એક જ હરોળમાં ત્રણ ફ્રી થ્રો કરે તેની સંભાવના શું થાય? તે અહીં આ સંખ્યાના 75% થાય. અહીં આ અડધું થશે અને આ 75% થાય. તેથી ત્રીજો ફ્રી થ્રો થવાની સંભાવના આટલી થશે. માટે અહીં આ 75%ના 75%ના 75% થશે. માટે 75% ગુણ્યા 75% ગુણ્યા 75%. આમ લેબ્રોન એક જ હરોળમાં ત્રણ ફ્રી થ્રો બનાવી શકે તેની સંભાવના આટલી થાય. હવે આપણે આ ત્રણેયનો ગુણાકાર કરી શકીએ અથવા તેને આ પ્રમાણે પણ લખી શકાય, 75%નો ઘન અથવા 75% એટલે 75 પ્રતિ 100, 75 પ્રતિ 100 આખાનો ઘન અને આના બરાબર 0.75નો ઘન થાય. હવે આપણે આ ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 0.75 ગુણ્યા 0.75 ગુણ્યા 0.75 અને આપણને તેનો જવાબ લગભગ 0.42 મળે. હવે હું તમને બતાવવા માંગુ છું કે અહીં આ જવાબ અને આનો જવાબ એક સમાન જ આવે. 0.75ની 3 ઘાત, 0.75નો ઘન, તેના બરાબર પણ આપણને આ જ જવાબ મળશે. જો આપણે તેને નજીકના સત્તાંશમાં ફેરવીએ, જો આપણે તેને નજીકના સત્તાંશમાં ફેરવીએ તો તે 0.42 થાય. માટે અહીં આના બરાબર 0.42, જેના બરાબર 42%. આમ એક જ હરોળમાં ત્રણ વખત ફ્રી થ્રો કરવાની સંભાવના 42% થાય, જે હજુ પણ એક થ્રી-પોઇન્ટર કરતાં વધારે છે. હવે જે લોકો આ વિડીયોને જોઈ રહ્યા છે તેમને હું એ વિચારવા માટે કહું છું કે જો આ સંખ્યાઓ જુદી હોય તો શું થાય? તમે કેટલાક NBA પ્લેયર્સને શોધો અથવા તમારી કોલેજમાંના પ્લેયર્સને શોધો, તેમની ફ્રી થ્રો કરવાની અને થ્રી-પોઇન્ટર કરવાની સંભાવના શોધો, તેમની સરખામણી કરો અને જુઓ કે તમે કોઈ એવા પ્લેયરને શોધી શકો કે નહીં જેની થ્રી-પોઇન્ટર કરવાની સંભાવના એક જ હરોળમાં ત્રણ ફ્રી થ્રો કરવાની સંભાવના કરતાં વધારે હોય.